કેમ છો બાળકો? ચાલો, અત્યારે આપણી કઈ થીમ ચાલે? કપડા વિશે. ચાલો, આપણે શનિવારે શું ભણેલા? યુનિફોર્મ વિશે ભણેલા ને? તો આજે આપણે, મેં તમને એક ચાર્ટ બતાવું, ટીએલએમ બતાવું, તમારે એમાંથી ઓળખ કરવાની. ચાલો, આ શું કહેવાય? કોટ. કોટ કહેવાય. પછી આને શું કહેવાય? ગરમ કોટ. આને શું કહેવાય? આપણા પપ્પા લોકો પહેરે ને, આપણે લગ્નમાં સૂટ પહેરીએ, તેમાં આપણે ગળામાં પટ્ટો બાંધીએ ને, એને શું કહેવાય? ટાઈ. પછી આપણને ઠંડી લાગે તો આપણે શું પહેરીએ? સ્વેટર. આ શું કહેવાય? સ્વેટર. પછી આ શું કહેવાય? પેન્ટ. આપણે પપ્પા પહેરે ને પેન્ટ. પછી આ તમે બધા પહેરો, આને શું કહેવાય? T shirt. પછી આ છોકરીઓ પહેરે એને શું કહેવાય? ફ્રોક. જો, કેવા કલરનો છે? લાલ. પછી આ જો, આ શું કહેવાય? આ કોના કપડા? છોકરીઓ કે છોકરાઓના? છોકરીઓના. સ્કર્ટ અને ટોપ. પછી આ શું કહેવાય? ગ્રાઉન્ડ. પછી આપણી મમ્મી શું પહેરે? સાડી. પછી આને શું કહેવાય? ડ્રેસ. જો, મેં પહેરેલું એને શું કહેવાય? ડ્રેસ. પછી આ શું કહેવાય? પટ્ટો. પછી આ શું કહેવાય? એ કયા મોજા છે જુઓ. પગમાંના. Very good. પછી આ કયા મોજા? હાથમાંના. સરસ. આ હાથમાંના. આને શું કહેવાય? કપડા કહેવાય. એ આપણા ઘરમાં આપણા પહેરીએ ને, પપ્પા, મમ્મી, દાદા, દાદી પહેરે ને. આ બધા બાળકો કપડા અલગ અલગ છે કે સરખા? અલગ અલગ છે ને? જો, એવી રીતે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ કપડાં પહેરાય. જો, આપણા ગુજરાતમાં કેવા પહેરે, પછી આ મહારાષ્ટ્રમાં, આ રાજસ્થાનના કપડાં કહેવાય, આ પંજાબના કપડાં કહેવાય, આ તમિલનાડુના, આ પશ્ચિમ બંગાળના. જો, અલગ અલગ રાજ્યમાં અલગ અલગ કપડાં પહેરીએ. ચાલો, દિયાબેન આવી જાઓ છો. એ જો, આ દિયાબેને પહેરેલા, આને શું કહેવાય? ફ્રોક કહેવાય. એ ફ્રોક કહેવાય. ચલો, વિયાનભાઈ આવી જાઓ.
જો, વિયાનભાઈએ પહેરેલો, આને શું કહેવાય? શર્ટ. શર્ટ કહેવાય ને એને હાફ પેન્ટ કહેવાય. સરસ. મેં પહેરેલો, આને શું કહેવાય? ડ્રેસ કહેવાય. ઓઢણી અલગ, એને ટોપ અલગ કહેવાય ને હિજાબ અલગ. એને શું કહેવાય? ડ્રેસ કહેવાય. પછી આપણે ઘરમાં આપણી મમ્મી પહેરે, ખબર? એ શું પહેરે? સાડી. સાડી પહેરે ને? ખબર પડી? આપણા અલગ અલગ કપડાં ને આપણે હાથના મોજા અલગ આવે, પગના મોજા અલગ આવે. પછી આપણે નાહીએ તો રૂમાલનો ઉપયોગ કરે બધા? એને શું કહેવાય? ટુવાલ. ટુવાલ બી અલગ આવે ને? એ આપણને શરીર સાફ કરવા માટે કામ આવે. પછી આપણો રૂમાલ, હાથ રૂમાલ આવે? જોયો ને હાથ રૂમાલ બધાએ? એ આપણે શું કામ આવે? શરીર સાફ કરવા માટે. જુઓ, આમાં રૂમાલ બી છે. જોયું? આ રૂમાલ, આ ટોપી બી કાપડની બનેલી. ખબર પડી? ચાલો, આપણે મમ્મી કપડાં ધોયેલા હોય તો આપણી મમ્મી કપડાં કાં મૂકે? કબાટમાં મૂકે ને? એમ જ મૂકી દે કે ઘડી વાળીને મૂકે? ઘડી વાળીને મૂકે. કેમ એ કબાટમાં મૂકે? હા, ગંદા નહીં થાય એટલે. બહાર બધું ધૂળ ને એવું લાગે ને, એટલે આપણે કબાટમાં કપડાં ધોયેલા મૂકીએ ને. ગંદા કપડાં આપણે કબાટમાં મૂકીએ નહીં. કેમ નહીં મૂકીએ? બદબૂ આવે. આપણા પરસેવાથી બધું ગંદુ થાય ને, એટલે તે કપડાં આપણે કબાટમાં મૂકીએ નહીં. આપણે ધોયેલા કપડાં મૂકીએ ને આપણી મમ્મી. સરસ.